ભારત બંધના એલાનના પગલે Dehgamના બજારો પણ સજ્જડ બંધ રહ્યા, તેને પણ સમર્થન કર્યું છે. જૂના બજાર, સરદાર શોપિંગ સેન્ટર બંધ રહ્યા. તાલુકા પંચાયત સહિત મુખ્ય બજાર પણ સજ્જડ બંધ. શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. તો મુખ્ય બજારના દ્રશ્યો છે કે જ્યાં પણ ભારત બંધને સમર્થન આપવામાં આવ્યું છે. એસસી એસટી સમાજના આગેવાનો પણ જોડાયા છે, તેઓ પણ વિરોધ કરી રહ્યા છે. Dehgamના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં ભારત બંધના એલાનને સમર્થન અપાયું છે. બજારો સજ્જડ બંધ રહ્યા છે. જૂના બજાર, સરદાર શોપિંગ સેન્ટર પણ બંધ રહ્યું.
આખા સમગ્ર ભારત દેશની અંદર શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ સમાજના અનામત ઉપર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો વર્ગીકરણ કરવા બાબતેનો, એ ચુકાદા સાથે અસંમતતા દર્શાવવા માટે આજે સમગ્ર ભારત બંધનો કોલ આપવામાં આવ્યો હતો, જે દેશના 30થી 35 કરોડ દલિત આદિવાસી સમુદાયનો પ્રશ્ન હતો અને એ બાબતે એના અનુસંધાને Dehgam બંધનો કોલ પણ Dehgamના સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અને એસટી સમાજના વતી Dehgam બંધનો કોલ આપવામાં આવ્યો હતો.
હવે આજે જે ભારત બંધનું એલાન આપ્યું છે, જે અમારા હક અને લડત માટેની લડત છે. આમાં કોઈ જાતિ આધારિત કે કોઈ રાજકીય કંઈ છે નહીં. એટલે અમે બધાને સાથ અને સહકાર આપ્યો એ બદલ અમે બધાનો ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ.
જે સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત વિરોધનો જે ચુકાદો આપ્યો છે, એના વિરોધની અંદર અનુસૂચિત જાતિમાં આવતી તમામ લોકો, એસસી એસટી ઓબીસીના લોકોએ સાથ સહકાર આપી અને આ Dehgamમાં સ્વયંભૂ સ્વૈચ્છિક લોકોએ આ બંધનું એલાન પાડ્યું છે. આમાં રાષ્ટ્રની કોઈપણ જાતની સંપત્તિને નુકસાન ન થાય એ માટે અને પ્રજાના આવર જવરને કોઈપણ જાતની નુકસાન ના થાય એ માટે સ્વયંભૂ તમામ પ્રજાએ અને તમામ લોકોએ આ આંદોલનમાં સહકાર આપ્યો છે.